જય શ્રી રામ બધાને, કેમ છો બધા? મજામાં જશો? આપણા પણ બધા મજામાં જશે ને અત્યારે સરસ મજાનો સવારનો વાગી ગયા છીએ. કેટલા વાગી તમે દેખાડી શકો, જોઈ લો, દેખાડવાની 11:39 થયા છે. તો આપણે હવે થોડીક વારમાં જવાનું છે થાપાવાળી ખોડિયાર. મિત્રો, આપણે જઈએ છીએ થાપાવાળી ખોડિયારે ને આપણે રગે પૂગી ગયા અને આવ્યું છે રામાપીરનો દ્વારો ને આ છે રાતડા નિશાળ. હાલો, અહીંથી જઈએ છીએ આપણે થાપાવાળી ખોડિયારે. હાલો, હવે ત્યાં જઈને મળીએ.
Amazing Porbandar. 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 Amazing Porbandar.
મિત્રો, આપણે પૂગી ગયા થાપાવારી ખોડિયાર અને આપણે ઉપર ચડીને જઈએ છીએ અહીંથી થાપાવારી ખોડિયાર. તો હાલો, હવે ચડીને જઈએ છીએ. હાલો ભાઈ, હાલો. અહીં બોયડિયું છે કાંટા. ચલો જઈએ ઉપર. હવે આપણે અહીંથી જઈએ છે ને આવો રસ્તો છે જો, અહીંથી આવો રસ્તો છે ઉપર ચડવાનો. જઈએ છીએ આપણે ઉપર. અહીંયા છે રસ્તો. જો આમ જઈએ છીએ આપણે, આમ ચડતો જઈએ છીએ. પાણકા આવા છે કંઈક ચડવાનો રસ્તો ને અહીંયા આવું જ છે વિસ્તાર આખો આ બૈડાનો. ને આમ હે જો છે મિત્રો, ને આપણે વાહે આવે છે બધા ફેમિલી આવે છે આખું. ને આપણો ભાઈ છે બ્લોગર. ને જ્યાં અહીંયા છે રસ્તો. ને ચાલો હવે ઉપર જઈએ છે ને આવા કંઈક રસ્તા છે. મિત્રો, આ બીજો રસ્તો આવી ગયો છે આવો. જો મિત્રો, આવો છે કંઈક રસ્તા, એનાથી અલગ રસ્તો છે અહીંયા. આ છે આવો કંઈક રસ્તો છે.
ધ્યાન રાખવું પડે મિત્રો. ને આવા ચંપલ હોય ને તો વધારે ધ્યાન રાખવું પડે, બસ આવા ચંપલ લપસી જાય વધારે, એટલે આપણે બહુ ધ્યાન રાખવું પડે. બાકી ઓલા બીજા ચંપલ હોય તો લસરે નહીં, આ ચંપલ એક ધ્યાન રાખવું પડે. તો મિત્રો હવે આ જાય છીએ આપણે ઉપર. જો હવે પાણકાનું છે અહીંયા ને જઈએ છીએ હવે. ચલો હવે જો ઉપર છે જે ઘણા આવે જ છે મિત્રો હજી. મિત્રો આવો રસ્તો બીજો આવી ગયો. હા, અહીંયા જોઈ રહ્યો બીજો રસ્તો. એ હાલો હવે ચડીએ અહીંથી, થોડુંક સેટું છે. આમ સામે છે મંદિર હજી આ બાજુ.
તો
જાય આવા રસ્તા ઉપર જો જો અહીંથી જઈએ છીએ રસ્તા ઉપર. હવે જો અહીંથી હજી ઉપર જઈએ રસ્તો. આ ઉપર આવો રસ્તો છે, અહીંથી નીચે જઈએ છીએ. ચલો પેલા હું મિત્રો અહીંયા ધ્યાન રાખજો, તમે આવો કોઈ દી તો. આમ જ જઈએ છીએ, આમ જઈએ છીએ. ચલો ના બેઠે જઈએ હવે. આ ન આમ જઈએ છીએ મિત્રો. હવે અહીંથી આમ કઈ બાજુ જવાનું છે? આમ જઈએ છીએ મિત્રો. તો હવે મિત્રો જોઈ લ્યો એવો ને આ નદી છે, આ નદીમાં પાણકા છે. જો આ નદી છે આખી. અહીંથી આમ ચોમાસામાં અહીંથી પાણી આવતું હોય, એટલે આપણે અહીંથી બીજો રસ્તો આવી ગયો. ઓલો રસ્તો જે આમ ઉપર જાય છે, ત્યાંથી આપણે હવે આમ હેઠે આવી ગયા છે ઉપર. ચાલો ચાલો મિત્રો હવે જાય છે અહીંથી. જોઈએ ધજાયું તો હે મારેલી, એટલે રસ્તો આમ છે, આ નદી છે. મિત્રો આ રસ્તો કંઈક અલગ પાણકો છે, આ પાણકા છે એવડા. આમાં ધ્યાન રાખીને હાલવું પડે મિત્રો. જોજો હાલી નિરાતે હાલજો મિત્રો, અહીંયા આવો તો નિરાતે હાલજો. આપણે આમ સાઈડમાં હાલીએ છીએ મિત્રો.
ઓયમાં ખાઈ જાય મને.
અહીંથી આમ જઈએ છીએ મિત્રો. આ પાણકો પૂરા થઈ ગયા, હવે પાછા મોટા રસ્તા આવ્યા, બીજા મોટા પાણકા આવ્યા અહીં તો. ચલો મિત્રો જઈએ છીએ હવે. ત્યાં અહીંયા પાણકા જ છે નકરા મોટા. ચલો હવે અમે પછી વ્લોગ બનાવશું અત્યારે થોડીક ઉપર રિટર્નમાં. તો આપણે આવી ગયા હવે થોડુંક સેટું હે અહીંથી. ના પાણકા જોઈ લ્યો મિત્રો, મોટા મોટા પાણકા હે, એવડા એવડા પાણકા, મોટા મોટા પાણકા હે અહીંથી. અહીંથી જઈએ હે આપણે, મોટા મોટા પાણકા હે એટલે વાહે જઈ આમ જઈએ હે. પાણકા હે મોટા મોટા મિત્રો, જોઈ લ્યો મિત્રો. અહીંથી હેઠે જુઓ, અહીંથી આમ હાથ રાખી અહીંથી આમ ચડીને જઈએ ઉપર જઈએ હે ઉપર. જો મિત્રો થાપાવાળી ખોડિયાર આવે.
ને હાલો, જો અહીંયા આવડા મોટા પાણકા છે મિત્રો, અહીંયા તો આવડા મોટા મોટા પાણકા છે અહીંયા તો. જો આ તો સૌથી મોટો પાણકો હે, અહીંયા હે મોટો પાણકો, અહીંયા હે મોટો પાણકો. મિત્રો, આપણે પૂગવા આવ્યા છે હવે. હજી બહુ ઘણું સેટું છે, પણ આપણે જોઈ લઈએ. આ પાણકો આવો મોટો આવ્યો છે અહીંયા, મોટો પાણકો છે આ. ને અહીંયા છે આવડ માતાજીનું મંદિર. આ છે અહીંયા આપણે બેસીએ થોડીક વાર હવે, પછી આપણે જઈએ ઉપર. એટલે પાછા અવાજ જો અહીંથી સંભળાય છે ને અહીંથી ધજા પર દેખાય છે. જો અહીંયા છે ધજા. ચાલો હવે આપણે થોડીક વારમાં જઈએ. ગયા જો અહીંયા ખોડિયારમાંનું મંદિર છે, ત્યાંથી હવે બીજા ખોડિયારમાંના મંદિરે જઈએ છે આપણે. અહીંથી આમ ઉપર જઈએ છે બીજા ખોડિયારમાંના મંદિરે. તો હાલો હવે જઈએ. જો આ મોટો પાણકો હોય. મિત્રો, આપણે નીકળી ગયા ખાડીવાળી, એટલે સોરી, ખોડિયારમાં અહીંથી, થાપાવાળી ખોડિયાર અહીંથી બીજા મંદિરેથી નીકળી ગયા અને જઈએ છીએ આમ હવે હેઠે. હવે હેઠે જઈએ મિત્રો. જો અહીંયા જો બધા ઓલા બનાવેલા છે, જો આ બધા બનાવેલા હે. જો મિત્રો, આ ખાડીવાળી, સોરી, થાપાવાળી ખોડિયાર મંદિર છે, જ્યાં અહીંથી ધજા દેખાય છે. ને અહીંથી આપણે હવે જાય છીએ હેઠે, એ સાઈડ હેઠે જઈએ છીએ અહીંથી. જો મિત્રો, આપણે અહીંથી જઈએ છીએ. આ જો કે કેવા કાંટાવાળા ઝાડવાના, એ પાણકા નવા છે એ. ને આપણે ડાયરેક્ટ હવે અહીંથી હેઠે જ જઈએ છીએ, એટલે પાણકામાંથી નથી જતા, અહીંથી ડાયરેક્ટ હેઠે જ જઈએ. ને અહીંથી જો હવે જઈએ, સામે ઓલો આખું ગામનું વ્યૂ દેખાય છે અહીંથી, તમને દેખાડી દઉં અહીંથી. જો મિત્રો, જો અહીંથી આખો ગામનો ઓલો વ્યૂ દેખાય છે અહીંથી આખું. જો આખું એમ દેખાય છે આદિત્યના વ્યૂ છે. અને જોઈ લ્યો, હમણાં તમને દેખાડું. હાલો તમને દેખાડો અહીંથી આદિત્યના આખું. જો અહીંથી જ જોઈ લ્યો મિત્રો, આખું આદિત્યના વ્યૂ. ને આ છે અહીંયા ડુંગર, સામે બીજો ડુંગર છે એક, ને એક અહીંયા છે. હમણાં આપણે જઈએ છે હવે નીચે. હાલ હવે આપણે જઈએ હેઠે. મિત્રો, આપણે હવે થોડાક હેઠા જવાના છીએ, થોડાક છેટા છીએ આમ હજી તો. ને આ હવે હરખો રસ્તો આવ્યો, પાછા પાણકા વાળા આવી ગયો રસ્તો. ને અહીંયા જોઈ લ્યો મિત્રો, ડુંગર જ છે, નકરું ડુંગર વિસ્તાર જ છે અહીંયા. ને આપણે જઈએ છીએ હેઠે. જો મિત્રો, આ પાછા પાણકા આવ્યા છે ક્યાંક ક્યાંક. ને આ આપણો ભાઈ છે જે વ્લોગર પણ છે, એ રીલ્સ વધારે મૂકતો હોય, શોર્ટ્સ મીન્સ કે, ને જે જાય છે. અને અત્યારે આપણે જઈએ હેઠા.
ને આપણે અહીંયા જ હવે જઈએ નિરાતે તે આમાં ચંપલ અત્યારે હવે વધારે લહરે ઉતરવા ટાણે. ને આ જો પાણકો, ને અહીંથી જઈએ હેઠે. હવે આ પાણકા મોટા મોટા છે. તો ચલો હવે મિત્રો, નીચે જઈને મળીએ તમને, નીચે જઈને મળીએ. મિત્રો, અહીં કોઈ ચૂલો બનાવ્યો છે, આ ચૂલો બનાવ્યો છે. ને આપણે જઈએ હેઠે હવે, થોડીક વારમાં હેઠે જઈએ. મિત્રો, આપણે હેઠે પૂગી ગયા છીએ અહીંથી. હવે જઈએ આપણે ગાડી બાજુ ને આપણે જઈએ હેઠે હવે ગાડીએ. મિત્રો, આપણે હેઠે આવી ગયા આપણી સ્કૂટી પાસે અહીંયા અહીં બેઠા છે. હવે થોડીક વારમાં જાય આપણે હવે. મિત્રો, આપણે નીકળી ગયા થાપાવાળી ખોડિયાર બહારથી ને હવે આપણે જઈએ છીએ. હવે ખબર નથી ક્યાં જઈએ, હવે જઈએ છીએ અમે રસ્તે રસ્તે. હવે ઘર સાઈડ જઈએ હવે, તો ત્યાંથી પછી જ્યાં પ્લાન બને ત્યાં જાવ. અમે આવી ગયા ઘરે ને હવે આજનો વ્લોગ આપણે એને પૂરો કરીએ. ને જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને. અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. ને પાછા મળીએ નવા વ્લોગ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.